બાળકના નિર્દોષ હાસ્યમાં આનંદ આવે છે ને, એ રીતે કોઈક વયોવૃદ્ધ માણસ તમને જ્યારે આમ વળે ને, ત્યારે એવું વિચાર કરો કે આણે મારા પર અધિકાર કેમનો કર્યો? હું તમને હકીકત કહું છું, તમે લોકો બધા મારી જોડે કુંભ આવવાના છો. મેં કેમેરા, મોબાઈલ બધું સજ્જ રાખજો, ના છે જ નહીં, રાખજો જ, પણ અહીંનો કેમેરો બરોબર રાખજો. અહીંથી ક્લિક થાય, અહીં બધું સ્ટોર થાય. આખી જિંદગી યાદ જ રહેવું જોઈએ. દરેક એંગલ યાદ રહેવો જોઈએ, દરેક શબ્દ યાદ રહેવો જોઈએ. જિંદગીને આમ ઉત્સવ કરી નાખો. એ મરેલું મરેલું બોલવું ને પડેલા ચહેરા, મને એવું થઈ જાય કે આમ શું કહું તમને યાર, એમ કોઈ મરેલી વાત કરે. સપનું જુઓ અક્ષરધામનું. ભગવાન સ્વામિનારાયણ ગુણાતીત સ્વામી મહારાજ શું કે આપણે સંકલ્પ રાખો, આપણે અક્ષરધામમાં જવું છે. સંકલ્પ રાખો. ભગવાન બુદ્ધ તો કેટલું વિશેષ બોલ્યા, તમે સંકલ્પ કર્યો 90% કામ તો પૂરું, 90% કામ પૂરું. બોલો, સંકલ્પ કર્યો પૂરું. તમારી ઉર્જા બધી એ બાજુ, સંકલ્પ કર્યો ને ઉર્જા બધી એ બાજુ વહેવા માંડે. તમને ભીડો પડે, તમે એવું નક્કી કર્યું હોય કે મારે ભાઈ મકાન કરવાનું છે, 15-20 લાખ રૂપિયાનું મકાન કરવાનું છે, સંકલ્પ કર્યો ને કે ભાઈ 2020ની અંદર મારે મકાન લઈ લેવાનું છે, તો સંકલ્પ કર્યો ને બધી ઉર્જા એ બાજુ. પ્રશ્નો આવે જ, પણ શુદ્ધ સંકલ્પ હશે, સાચો સંકલ્પ હશે, નિર્મિત થવા જ માંડવાની. ભગવાન તમને એના માટે બળ આપવાના જ.